વડોદરાના કોયલીમાં IOCLની રિફાઇનરીમાં આગ લાગવાની ઘટનામાં મેજિસ્ટ્રેટ કક્ષાએ તપાસ કરવાનો આદેશ અપાયો છે. કલેક્ટર દ્વારા ઘટનાની તપાસ ગ્રામ્ય પ્રાંત અધિકારી રાજેશ ચૌહાણને સોંપવામાં આવી છે. 26 નવેમ્બર સુધીમાં ઘટના અંગેની વિગત પ્રાંત અધિકારીને સોંપવા સૂચના અપાઈ છે. કોયલીમાં IOCLની રિફાઇનરીમાં સ્ટોરેજમાં ટેન્કમાં પ્રચંડ ધડાકો થતા વિકરાળ આગ ભભૂકી ઉઠી છે. આ વિકરાળ આગને ઓલવવા માટે ફાયર વિભાગની 12થી પણ વધારે ગાડીઓ કામે લાગી હતી. આગની આ ઘટનામાં એક શ્રમિક સહિત બે લોકોના મૃત્યુ થયા હતા, જેને લઈને તપાસના આદેશ આપવામાં આવ્યા છે. સંવાદદાતા માનુ જોડાયા છે. માનુ, વડોદરાના કોયલીમાં IOCLની રિફાઇનરીમાં આગ લાગવાની ઘટના બની હતી, જેમાં બે લોકોના મોત થયા હતા. શું વધુ અપડેટ?
હિરલ, ગુજરાત રિફાઇનરીમાં જે આગ લાગી ને એમાં બે લોકોના મોત થયા હતા. હવે સમગ્ર મામલે આ ઘટનાની મેજિસ્ટ્રિયલ તપાસ કરવાના આદેશ આપવામાં આવ્યા છે. ઘટના અંગે કોઈ પણ હકીકત કે વિગત કોઈ વ્યક્તિ જાણતું હોય નાગરિકોમાંથી, તો 26 તારીખ સુધીમાં વડોદરા ગ્રામ્ય પ્રાંત ઓફિસરને આજે માહિતી આપવા માટે જણાવવામાં આવ્યું છે. કલેક્ટર દ્વારા આ તપાસ ગ્રામ્ય પ્રાંત અધિકારી રાજેશ ચૌહાણને સોંપવામાં આવી છે. 26 તારીખ સુધી રાજેશ ચૌહાણ તમામ લોકોની રજૂઆત સાંભળશે. આ ઘટનામાં સાદસ્ત જે જાણકાર છે અથવા તો જે લોકોએ ઘટનાને જોઈ છે, આ લોકો અહીંયા રજૂઆત કરી શકે એના માટે થઈ અને આ વ્યવસ્થા કરવામાં આવી છે. મેજિસ્ટ્રિયલ તપાસમાં રાજેશ ચૌહાણ સમગ્ર મામલે તપાસ કરી અને કલેક્ટરને પોતાનો જે અહેવાલ છે સુપરત કરશે. જી નેહા.
જી બિલકુલ, માહિતી બદલ આભાર માનુ.